જો હજી બધી એમ કે દરેક વસ્તુ ફિટિંગ કામ ચાલુ જ છે. જો એક છત્રી અહીંયા છે અને એક છત્રી અહીંયા છે ને આ છે. તો મિત્રો તમે અહીંયા ત્રિનેત્ર મહાદેવના દર્શન કરી શકો છો ધજાના તેમની. જો કંઈક આવી રીતનું છે મિત્રો, જોઈ શકો છો તમે. તો મિત્રો તમે જોઈ શકો છો આ એ જ સ્થળ છે જ્યારે મિત્રો દ્રૌપદીનો સ્વયંવર રચાણો હતો ત્યારે અર્જુને માછલીની આંખ વીંધી હતી. ત્યાં જગ્યા છે, તમે જોઈ શકો છો અને તમને એમના દર્શન પણ કરાવું મિત્રો. અહીંયા તમે મિત્રો દર્શન કરી શકો છો. આ એ જગ્યા છે મિત્રો, અર્જુને જ્યારે એમ કે માછલીની આંખ વીંધી હતી. અને સામેની બાજુમાં છે ત્રિનેત્ર મહાદેવ મંદિર. શક્ય છે મિત્રો તો એમના પણ તમને દર્શન કરાવીશું. અહીંયાથી મિત્રો મહાદેવના દર્શન કરી શકો છો મિત્રો. આ છે મિત્રો ગાનું ગળું, જેમ કે એના ગળા હુંરા ગળકવાથી સૌના પાપ ધોવાઈ જાય મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. આ એ માર્ગ છે મિત્રો, કેમ કે આપણે આના હુંરા નીકળી એટલે આપણા પાપ ધોવાઈ જાય મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું કંઈક હોય છે. અને જો આપણે આ ગોપાલભાઈ હુંગરા નીકળે જો. અને હવે જો આપણા દોસ્તાર જીગરી, જેમ કે જીગર એમનું નામ છે, એ આપણે જો હુંગરા નીકળે ગાના ગળા હુંગરા જો.
આ જો આ રીતની કંઈક તૈયારીઓ થતી આવે. જો હજી એમ કે બધી વસ્તુ ફિટિંગ થતી આવે છે. જો એક છત્રી અહીંયા છે અને એક છત્રી અહીંયા છે. ને આ છે ભજન મંડળી માટેનો પ્રોગ્રામ સ્ટેજ, જે આપણે ભજન ગાતા હોય તે. ને જો આ સામેની બાજુ આ ચકડોળ છે, એમ કે જે કામ ચાલુ છે, ફિટિંગ થતું આવે બધું. જો આ છત્રી હજી જો એમ કે આ રીતે બધી વસ્તુ ફિટિંગ જ થતી આવે. એ પ્લોટ બધી એમ કે ખાલી જ પડ્યા. જો સામેની બાજુમાં પણ એક ચકડોળ છે અને તેની બાજુમાં હોડી છે પણ તૈયાર થતી આવે છે. તો વિડીયોમાં આગળ બની આવે તો આગળ તમને બધું બતાવવાનું છે કે શું શું વસ્તુ છે અને કેવી રીતની તૈયારીઓ થઈ રહી છે. જો અહીંયાથી આ ચકડોળ હજી ફિટિંગ કામ ચાલુ, એટલે 6 તારીખે બધા પોગી જજો. 6 તારીખે મેળો ભરાવાનો છે મિત્રો, 6/9/2024. જો બાજુમાં હોડી પણ છે અને મોત કૂવો પણ જો હજી ફિટિંગ કામ ચાલુ છે. આ જો આ રીતનું છે મિત્રો, તમે જોઈ શકો છો. એટલે 6 તારીખનો મેળો ભરાવાનો છે, એટલે તેની ખાસ નોંધ લઈ અને જો મિત્રો શક્ય છે તો આપણો ફરી એક વિડીયો પણ આવશે. તો વિડીયોમાં લાઇક, શેર અને મિત્રો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને તમામ વસ્તુની ખબર પડે એમ. જો અહીંયા છે આ ઉડી ને તેની બાજુમાં પણ ચકરી છે. હજી બધી વસ્તુ એમ કે તમામ વસ્તુ હજી ફિટિંગ કામ ચાલુ છે. જો જો હજી બધી એમ કે દરેક વસ્તુ ફિટિંગ કામ ચાલુ જ છે. જો તમે જોઈ શકો છો મિત્રો. જો આ બાજુ પણ એક ચકરી છે મિત્રો. આ જો આ હોડી એમ કે 90% તૈયાર થઈ ગઈ બને ને બીજું કામ ચાલુ છે. જો તમે જોઈ શકો છો. અને આ એ રસ્તો છે મિત્રો, જે આપણે પશુઓના જે હોય છે મિત્રો, એમ કે ઇનામ રાખવામાં આવ્યું હોય ને જે કાંઈ હોય તે આગળ તમને વિડીયોમાં બતાવ્યું મિત્રો. જો દરેક પશુ હોય તે આ જગ્યા ઉપર હોય છે, પણ હજી ત્યાં પણ કામ ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. આવી રીતની કંઈક વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. જો અહીંયા પણ એક ચકડોળ છે અને બાજુમાં ચકરી છે ને આ નાના બાળકો માટે જો બાઇક. ને આ જગ્યા પણ બધી વસ્તુ ગોઠવાઈ જાય છે. સેલને દરેક સેલને તે દરેક વસ્તુ જે હોય ને તે બધી ફિટિંગ થઈ જશે, પણ હજી બધું જ કામ ચાલુ છે. જો તમે જોઈ શકો છો મિત્રો. અને જો આ શું કે આપણે રેન્જર હોડીની બાજુમાં, એમ કે દરેક વસ્તુ હજી કામ ચાલુ છે. અને બાજુમાં મોતનો કૂવો પણ તમે જોઈ શકો છો મિત્રો, તેનું પણ કામ ચાલુ છે. જો ને આ છે ચકરી ને સામેની બાજુમાં પણ એક ચકડોળ ફિટ થઈ રહ્યો છે મિત્રો. 6/9/2024ના દિવસે મિત્રો મેળો ભરાવાનો છે, તો બધા આવી જજો મેળાની અંદર મિત્રો.
જો મિત્રો, અહીંયા છે ખાખરિયા હનુમાન. જો આ એ જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આ છે મંદિર. તો ચાલો તો આપણે દર્શન કરીએ. અંદર મિત્રો કેમેરો અલાઉ છે તો તમને દર્શન જરૂરથી કરાવીશ મિત્રો. તો અહીંયા છે મિત્રો ખાખરિયા હનુમાન, તો તમે એમના દર્શન પણ કરી શકો છો મિત્રો. મંદિર કંઈક આવી રીતનું છે મિત્રો, તમે જોઈ શકો છો. આ છે મિત્રો થાન સરાવાળો હાઈવે, જેમ કે સામેની બાજુમાં જે છે તે થાન બાજુથી આવે છે અને આ સરા બાજુથી રસ્તો આવે છે મિત્રો. ત્યાંની જો તૈયારીઓ કંઈક આવી રીતની છે, તમે જોઈ શકો છો મિત્રો. કેમ કે દરેક વસ્તુ ફિટિંગ થતી આવે, સર્કસને જે તે આપણે ફિટિંગ થતું હોય તે આ સામેની જગ્યાઓમાં થતું હોય મિત્રો. ને જો આવી રીતનું કામ ચાલુ છે. જો આવી રીતની આ વસ્તુ ફિટિંગ થતી આવે, જો તમે જોઈ શકો છો મિત્રો. આ જગ્યાઓમાં મિત્રો જેમ કે રમકડા, પછી સેલ, દરેક તે પણ દરેક વસ્તુઓ ફિટિંગ થતી હોય આ જગ્યા ઉપર મિત્રો.